Very good morning. Ram Ram Sitaram, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલ, જય ઠાકરધણી, જય જલારામ, જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ, મહાદેવ હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં બાપલી, બિલકુલ મોજમાં રહેવાનું. અમારે બેન બા પણ હાંજે હાંજે મોજમાં જ હતા. કેમ? Very good morning. Ram Ram Sitaram, જય શ્રી કૃષ્ણ. ત્યાં શું જોવો છો તમે? ટ્યુબલાઇટ સામે જોવો છો? હે, અમારા બેન બાને હે ને આજે સાંજે હું વાંધો પડ્યો ને કઈ ખબર ન પડી, હરખી ઊંઘ નથી કરી એમને અને નથી એમના મમ્મીને હરખી ઊંઘ કરવા દીધી. કેમ બોલી? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એટલે થોડોક એવો તમને દેખાશે પ્રજ્ઞાના ચહેરા ઉપર થાકનો અહેસાસ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં ને?
હમ
હાલે રાખે, છોકરા હોય ક્યારેક કરે એવું, બીજું તો શું કરવાનું?
હમ
કરવા ન દીધી એટલે રાત આખી જ ન કરવા દીધી એમ જ માની કે અડધી કલાકે ને અડધી કલાકે ઉઠે. હવે એને હુડાઈ લઈને કરી લઈને આપણે હજી પડખું ફરી રહ્યા હોય ને તો પાછી ઉઠી જાય. આપણે હુડાઈ લઈને પડખું ફરી લઈને કે આ પાછી ઉઠી જાય. તો આજે રાત આખી નો મેળાયું એમનો તો કાંઈ વાંધો નહીં. હવે અત્યારે સુઈ જાય તો સારી વાત છે એમ, નહીતર પછી જોયું
નહીતર પછી મા દીકરી હાલા ગાજો.
હા, એ તો અમે તો રોજ હાલ લગાવીએ છીએ. કાલે જોયું નહીં, તમારો ટાઈમ થઈ ગયો તો હું ક્યાં ઠેઠ લઈને પૂગી ગઈ. બહાર જઈને પગથિયે બેહવાનો વારો આવી ગયો, કેમ કે રહે જ નહીં ઘરમાં, તમારે શું કરવાનું?
હમ
અને એક કેવું શીખી છે એ ભૂલાવાની જરૂર છે એમને. ટાટા ટાટા કરીને કોઈ લઈ જાય ને તો સીધા હાથ લંબાઈ જાય.
હમ
કોઈ એમ કે હાલ ટાટા આવું જ, દોડતી દોડતી સીધી ગોકર હોતી જાય.
<laughs>
એટલે એ વસ્તુ એને ભૂલવાની જરૂર છે. અને બાકી બધા આપણે કાલે કીધું હતું કે ઈડલી બનાવવાની છે, તો એમના માટે જો આપણે બેટર પલાળીને રાખી દીધું હતું. બેટર નહીં પણ બેટર બનાવવા માટે અડદની દાળ છે.
બેટર ને શું?
મેં લગભગ તો આ લોકો જોડે શેર કર્યું હતું ને, જો સાંજે હું તમને ચોખાનું કહેતી હતી ને એ આ છે.
હમ
અત્યારે તો ફીણા આવી ગયા છે, એને નહીં દેખાય. જો આવી રીતના હમણાં નીકળશે ચોખા, એક જ મિનિટ.
હમ પ્લાસ્ટિકના દાણા જેવા ચોખા લાગે છે આ. આજે પેલા ડુપ્લી
આ ચોખો દબાવીએ ને તો ભાંગતો બી નથી, અને ચોખો કોઈ દિવસ આવી રીતનો ફૂલે નહીં કે પેલું થાય નહીં, પણ ખબર નહીં આ ચોખામાં કેમ આમ થયું, કઈ સમજાતું નથી.
હમ
જે હોય જે ભગવાન.
તમને લોકોને કઈ આઈડિયા હોય તો તમે કહેજો કમેન્ટ્સ કરીને કે આ ડુપ્લિકેટ ચોખા હોય કે હું મેં ક્યાંક ન્યૂઝપેપરમાં વાંચ્યું હતું કે ડુપ્લિકેટ ચોખા પ્લાસ્ટિકના ચોખા પણ ભેળસેળમાં ભેળવે છે. હવે સાચું હોય ખોટું હોય, પણ આજે એવો અનુભવ થાય છે આ ચોખા જોયા પછી કે ભાઈ કદાચ હોઈ શકે. તો પ્લાસ્ટિક ન હોય ને તો કોઈ પાછું આમ પોહે નહીં, તો ખબર નથી પડતી.
હા, એ જ વસ્તુ મેં છે. અને પાછું પોહે નહીં એટલે કે રાત આખીમાં નથી પોહ્યું.
હમ
સાંજે મેં પલાળ્યું એમને એકાદ કલાક જેવો ટાઈમ થયો છે, હે ને ધવલ? આપણે આઠ વાગ્યાની આસપાસ, સાડા સાત પોણા આઠે તો મેં ધવલને બતાવ્યું હતું.
હા, તું મને બતા. હા તું
જમીન પછી ફ્રી થયા ને પછી મેં ખાલી જોવા માટે પેલું કર્યું તો જોયું ને તો એમાં ચોખાના દાણા ઉપર આવ્યા હતા ફૂલી ફૂલી, નહીંતર આટલો ટાઈમથી આપણે પલળતા પણ ચોખા કોઈ દિવસ ઉપર ન આવે.
હમ હળવી વસ્તુ હોય ઉપર આવે, પાણીમાં તરે.
પણ આમાં એમ બન્યું અને એ છે, બાકી પોહી જાય ને પછી કોઈ બી વસ્તુ ઉપર આવી જાય એવું નથી, પણ ચોખાનો દાણો કોઈ દિવસ પોહીને ઉપર નથી આવતો એમ, એ પોચો થઈ જાય, ભાંગીએ ને તો આમ કટક કટક થઈને ભાંગી જાય, પેલો હાથેથી ન ભાંગે પલાળ્યો ન હોય તો એવું હોય.
હમ
પણ હવે ખબર નહીં આમાં કેમ આમ થયું.
કઈ નહીં, જે હોય એ, બીજું હું.
જે હોય એ આપને કશું સમજાતું નથી ને આપને કશી ખબર
હમ તો ચા પાણી ને બધી મુકાઈ ગયું, તો ચા પાણી નાસ્તો ને એવું બધું કરી લઈએ, બરોબર ને વાલી?
એકદમ બરોબર.
હે કે નાસ્તામાં કઈ નથી બનાવવાનું હજી?
એકદમ ના, રોટલી બનાવીશ આજ મારા માટે,
એવું છે ને?
એ થઈ જાય એટલે બેટર કરવાનો છે ને રેડી.
હમ આથો લઈ આવવા માટે
પીસવું બી પડશે થઈ પીસવું પડશે ને એમનું ઈડલી કઈ તો દીધું, ઈડલી બનાવી દીધી.
તો ઈ ભાઈ ઈડલી રાખીની
એ જ વાત છે, એ રાગીની
ટ્રાય કરવાની છે હવે.
લોટ પડ્યો છે, સિયા ખાતી નથી. હવે રાગી પડી, લોટ પડ્યો, બધું છે ને અહીંયા ડીમાર્ટમાં રાગી મળવા માંડી, તો કારણ વગરનું પછી વાસી થઈને થોડો એ ખાતી જ નથી.
અને આપણે રાગી ઠેઠ ડાંગથી મગાવી હતી, કીધું અહીંયા કઈ મળતી નથી ને, તો કીધું ડાંગથી મગાવીએ.
એવું નહોતું, મળતી હતી જ, આપણે કીધું નહોતું, પણ હું કીધું કે ત્યાં પેલી ઓર્ગેનિક વાળી હોય ને ત્યાં નથી ને પેલું, એટલા માટે આપણે ત્યાંથી મગાવી હતી ને એમ.
હમ ઓકે.
અને પછી રસિયા ખાતી નથી, કારણ વગરનું વાસી પડ્યું રહે પછી ખવડાવવું જેથી ખાતા શીખે તેથી, એના કરતા આપણે ટ્રાય કરીએ.
હમ ત્યારે તાજું લઈ લેવાનું પાછું.
અને ઘણા કીધું તું રાગીનું હજી શું કીધું તું બનાવી દેવાનું, પણ એના જ ખાતી. એક દિવસ આપણે ટ્રાય કરશું અડદની દાળ પેલી ફોતરાવાળી અને નાગલીના રોટલા.
હમ ઓકે. બેન ભાઈ એન્જોય કરે છે અહીંયા, અને આપણે પાછા લાગી ગયા છે કામે, કારણ કે ચા બનવામાં થોડીક એવી વાર લાગશે. તો આ કે બેટરને આપણે ક્રશ કરી લઈએ. તો આની અંદર આ છે અડદની દાળ આપણી, અને બાકી બીજી કઈ ગઈ આ બતાવી હતી એમ ચોખા અને નાગલી.
હમ ચોખા નાગલીને મેથી
હમ મેથી પણ સાથે.
એક ચમચી.
ઓકે, ફર્સ્ટ ટાઈમ ટ્રાય કરવાની ને થોડુંક એવું ઠંડુ પાણી.
અને હા, અડદની દાળને પીસવા માટે ઠંડુ પાણી.
હમ બેટર કઈ રીતે બનાવીએ છીએ ને એ શેર કરીએ છીએ અત્યારે તમારા લોકો સાથે આપણે. આ ફર્સ્ટ ટાઈમ છે આપણી નાગલીની ઢોકળા બનાવ, ઓલી ઈડલી બનાવીએ કે ઢોસા બનાવીએ, બરોબર ને?
યસ, બે બનાવશું એટલે જાજુ જ છે બે.
હમ
ચલો, વાગ્યા છે અત્યારે એક્ઝેક્ટ ચાર. કાલે આ ટાઈમે આપણે મળ્યા હતા ને આજે પણ એક બાય એક આજ ટાઈમે આપણે મળ્યા, એટલે કે આપણું ફિક્સ નહોતું છતાં પણ એ જ ટાઈમે. અને આપણે બપોર વચ્ચે સિયાબેન જાગી ગયા હતા વહેલા, એટલે કે સવાની આસપાસ જાગી ગયા હતા. બપોર વચ્ચે સિયાને લઈને જઈએ એવી માર્કેટ, અને માર્કેટમાંથી લેવા આપણે ટેટી તરબૂચ બે છે, એક ફ્રીજમાં મૂકી દીધું.
ઠંડુ થવા માટે રહ્યું. અને અહીંયા લાવ્યા આપણે કેરી પાંચ કિલો, પણ હું થેલી નહોતી લઈ ગઈ એટલે કીધું બોક્સમાં નાખી દો. થેલી લઈ ગઈ હતી, નાની હતી, તેમાં મેં તરબૂચને ટેટી પહેલાં લઈ લીધા. મેં કીધું કેરી તો અહીંયા નક્કી નહીં, સારી હોય કે નહીં, ખરાબ હોય કેવી હોય ખબર નહીં. અને બસોની કિલો કેરી એવી છે. બેન અહીંયા એન્જોય કરે છે, થોડીક વાર કેટલી વાર રહી એ નક્કી નથી. અને મેં કીધું તમારા લોકો જોડે સવારની મુલાકાત કરી નહોતી. સવારે જે આપણે બેટર પીસતા હતા એ જ બતાવ્યું હતું, પછી પીસાઈ ગયા પછી કંઈ બતાવવાનો ટાઈમ નહોતો મળ્યો, કેમ કે સિયા રહેતી નહોતી એટલા માટે. તો બસ બેટર પીસાઈ ગયું અને આથો પણ મસ્ત મજાનો આવ્યો છે. હવે જોઈએ આપણી રીતના આપણે ટ્રાય કરી છે ઈડલી કેવી બને ને. જો ફર્મિટેશન તો મસ્ત મજાનું થઈ ગયું, તમે જુઓ ફ્લફી થઈ ગયું છે એકદમ, છે ને હળવું. તો આથો તો મસ્ત આવ્યો છે, ઈડલી કેવી બને એ જોવાનું છે ને. એ પ્લસમાં મેં ઈડલી મને એમ છે રા ઓલી રાગી છે ને મેં થોડીક વધારે પીસવાની જરૂર હતી, જેની છાલ દેખાય છે, ખબર નહીં કે રાગી જાજી નાખી એના લીધે હોય, જે હોય આપણે નો આઈડિયા, આપણે કંઈ ખબર નથી. ને સાહેબજીને કીધું છે કે આથો આવી ગયો છે, તો તમે જ્યારે બી ઓફિસથી આવો ત્યારે પેલું ચટણી દાળિયાની તૈયાર આવે છે એ નારિયેળની, અને બીજી ચટણી પેલી દાળિયાવાળી લાલ ચટણી આવે ને ગ્રીન ચટણી નારિયેળની, બે ચટણી લેતા આવજો. એટલે મેં કીધું મારે ઉપાધિની બનાવવાની એની બે નંદ રાડો પડવાની ચાલુ થઈ ગયો. ચલો મળીએ સીધા સાબજી. બેસાડી દીધા છે આપણે વોકરમાં, એટલે એમનું વોકર એન્જોય કરે છે. ને અહીંયા આપણે એક ઢોસાની ટ્રાય કરી જોઈએ. રાગીનું જે બેટર બનાવ્યું છે ને આથો લાવ્યા હતા ને એમાં થોડુંક પાણી નાખી થોડુંક પતલું કર્યું છે. અને પેલી ટ્રાય છે કે ઢોસો બની જાય, જો ઢોસા બનશે તો ઢોસા જ બનાવશું. તો પછી મેં કીધું મસાલા માટેની મારે પ્રિપેરેશન ચાલુ કરી દઉં, અને ન બને ને ઢોસો તો પછી ઇડલી તો આપણી ફાઇનલ છે, તો પછી ઇડલીમાં જોઈએ કે ઇડલીમાં કેવું રિઝલ્ટ મળે છે. પણ પેલી ટ્રાય ઢોસાની છે, અમથી સાબજીના ઢોસા બહુ ભાવે છે, મેં કીધું એ ટ્રાય કરી જાય, બેસ્ટ ટ્રાય આપણી બની જાય પેપર તો આપણા લક, અને ન બને તો બી આપણા લક, કેમ કે જે આપણે કરીએ છીએ આપણે જ કરીએ છીએ તો આપણા જ લક છે. કામ લાગે તો બી ભલે, ન લાગે તો બી ભલે, જે થાય એ જોયું જાય. તો બસ ઓઇલ નાખી દીધું છે, તવો ગરમ થઈ ગયો છે મસ્ત મજાનો ફૂલ ફ્લેમ પર. ગેસ બંધ કરી દઈએ અને હું પહેલાં બેટર પાથરી દઉં, બે એક હાથે મને નહીં ફાવે. સિયા મને પગમાં વાગ્યું દીકરા. તો ચલો એક હાથે નહીં ફાવે, હું પહેલાં આ કરી દઉં, કેમ કે એનું ધ્યાન રાખવું મારે શું કરવું. વોકર સીધું પગમાં આવ્યું ને મારા તો બેસી ગયું મને. પહેલાં ઢોસો પાથરી દો, પછી મુલાકાત કરીએ આપણે આગળ. ઢોસો પાથરવામાં તો કોઈ પ્રોબ્લેમ નથી થયો, પણ હવે જોઈએ ક્રિસ્પી કેવો થાય છે ને ખાવામાં ટેસ્ટ વાઇઝ કેવો લાગશે, ક્રિસ્પી થાય છે કે નહીં પહેલાં તો એ જોવાનું છે ને પછી ટેસ્ટ કેવો લાગશે એ જોવાનું છે. ટેસ્ટ કરશે મારો દીકરો, હે ને સિયા, તું ટેસ્ટ કરીશ ને? એ મારે ટેસ્ટ કરે તો તો શું છે, પણ હું ટેસ્ટ કરી જોઈશ મને ભાવે છે કે કેમ છે, અને એમના આધાર પર આપણે સાબજી પર છોડી દઈશું કે સાબજીને પણ ભાવશે કે નહીં. કેમ કે મને ભાવશે તો એમને ભાવશે, હું ના પાડી દઈશ કે મને નથી ભાવતું તો એમને તો ભાવવાનું છે જ નહીં કોઈ કાળે. એક નાગલીના રોટલા ખાય છે તો પછી આપણે જે ડબ્બા ભર્યા છે ને રાગીના લોટનો, એના નાગલીના રોટલા બનાવી બનાવીને ખાઈ નાખશું. જો આવડો અડદની દાળ ને નાગલીના રોટલા જોરદાર જમવા માટે આવે, પણ ફોતરાવાળી દાળ હોય વઘાર નહીં કરવાનો, એની ચટણી કંઈક સ્પેશિયલ હોય, તીખી મરચી ને લસણ ને બધું નાખીને એને સિયા અને સિયા જોવે જ કે મમ્મા શું કરે છે એમ. કંઈ વાંધો નહીં, ચલો આપણે ઢોસો જોઈ જોઈએ શું કહે છે. ઉપરથી સાઈડથી તો ઉખડી ગયો, પણ ક્રિસ્પી થવાનો વીમો લાગે છે મને કે ખબર નહીં હું થાય, જોયું જાય. ફિંગર ક્રોસ થશે તો કંઈક તો સારું થશે જ. આટલો કેટલો ક્રિસ્પી થયો છે, બહુ ક્રિસ્પી ન થયો આપણાથી. એ તો બેટર પતલું કરવું પડતું હોય કે બે બાજુ શેકવો પડતો હોય એ આપને કોઈ પતા નથી. પણ આપણો ઢોસો બનીને રેડી છે, તો ઢોસા આપણા સક્સેસફુલી છે. હવે ટેસ્ટ કરવાનો છે. એમ તો કડક બી છે. અડદની દાળ અને ચોખાનો ચોખાનો લોટની અડદની દાળ અને ચોખા નાખ્યા હતા એટલે બનવો જોઈએ. પણ શું કહેવાય કે ત્રણ ભાગની રાગી હતી અને એક ભાગના ચોખા ને એક ભાગથી ઓછી એટલી અડદની દાળ, તો એ રીતનું માપ હતું ને એટલે થોડું કન્ફ્યુઝન હતું કે બને કે શું, કેમ થાય છે. ઇડલી જ બનાવવાનો પ્લાન હતો, પણ ઇડલીમાંથી ઓન the spot એવું થયું કે ઢોસા બનાવું તો ને ઢોસા વધારે ભાવે છે, ઇડલી ઓછી ભાવે છે, એટલા માટે. તો હવે હું ટેસ્ટ કરી લઈશ ને પછી આપણે કન્ટિન્યુ કરશું. ચલો આપણે ખાલી ઢોસો ટેસ્ટ કર્યો, પણ જોરદાર ટેસ્ટ આવે છે. ખબર જ નથી પડતી કે નાગલી છે કે શું. એક નાગલીના પેલા ફોતરા આવે ને રાગીના, એના લીધે થોડુંક પેલું થાય, બાકી મસ્ત ટેસ્ટ વાઇઝ લાગે છે. તો હવે આપણે ઢોસા જ બનાવવાના છે. ઇડલીનો પ્લાન કેન્સલ છે, બેટર વચ્ચે તો આવતીકાલે ઇડલી બની જશે સવારના નાસ્તામાં, એ તો જોઈ છે. બાકી અત્યારે આપણો બને છે મસ્ત મજાના ઢોસા. તો તમારે કોઈને ઢોસા ખાવા હોય તો આવી જાઓ. હમણાં આપણે બસ જો મૂકી દઈએ પેલો મસાલો બનાવવા માટે, અને સાબજીને પૂછી જોઈએ સાંભાર ખાવો છે કે શું છે, નહીંતર પછી ખાલી ચટણી અને ઢોસા મસ્ત મજાના.
અરે પૂગા વેગા, હજી આપણે અંદર એન્ટ્રી નથી લીધી, તો આ લઈને જવાનું થયું છે બેનબાને. અમારે બેનબા અમારે છે ને એમના સમય થાય અને એમને બહાર જવાનું મન થઈ જાય છે. તો એમની સાયકલ આપણે જે મગાવી છે ને એ સાયકલ આપણી આવી જશે હમણાં ટૂંક સમયમાં. એટલે સાયકલ આવી છે કે નહીં એ જોવા જવાનું છે. તો કીધું હાલો હારવાર બેનબાને પણ ચક્કર લાગી જાય અને સાથે સાથે આપણું કામ પણ થઈ જાય. હવે ફાઇનલી આપણે અત્યારે પહોંચ્યા છીએ શોરૂમે. શોરૂમે પહેલાં આપણે જે સાયકલ લેવાની કરી હતી એ સાયકલ માટે તો બહુ મોટી કહાની છે, એ ઘરે જઈને તમારા લોકો સાથે આપણે શેર કરીશું. પણ અત્યારે તો આપણે બસ ફાઇનલી આપણા હાથમાં ગાડી આવી ગઈ તો ખુશી છે થોડીક કે થોડીક વહેલી ગાડી આપણા હાથમાં આવી ગઈ. નહીંતર આપણે અહીંયા મૂકીએ શોરૂમમાં તો એ દસ પંદર દિવસ તો કમસે કમ ગણી જ લેવાના હોય. એની બદલે આપણી પાસે બે દિવસમાં પાછી ગાડી આવી ગઈ તો બસ મોજે મોજ ને રોજે રોજ. કારણ કે આ અરીસો આપણો ડેમેજ થયો હતો તો એ અરીસો આપણે ચેન્જ કરાવ્યો છે.
હાલો અત્યારે હાઈન થઈ ગઈ આમણમ. હું તો ક્યાંય નવરી જ ન થઈ, પરવારી નહીં, મારી છોકરી ક્યાંય રહી નહીં. ઓ માં
હું થયું?
વાગ્યું દીકરા લાગે અમને તો આવું છે બધું. અને આપણે અહીંયા છે ગવાર સાબજી લાવ્યા લુરખા વાળો, કેમ કે બહુ વર્ષો થઈ ગયા એવું કહીએ ને કે આપણે ગવાર ખાધો તો આથેલો ને કાસરી ને એવું બધું મારા દાદી જીવતા ને તો એ બનાવતા, અમે નાના નાના હતા ને ત્યારે, તો ત્યારે ઠેઠ ખાધેલો, એ પછી ક્યારેય ખાધેલો જ નહીં ગવાર. તો આજે સાબજી દેખી ગયા હતા તો કે તું કેટલા ટાઈમથી કહેતી હતી ને કે ગુવાર આથવો છે ને કાચરી કરવી છે ને તો લેતા આવજો. તો આજે મળ્યો તો એ લાવ્યા છે. બેનબા રહેતા નથી, બેનબાને હારે લઈને ગયા છે. અને અહીંયા આપણે ઢોસો પેપર બનાવ્યો હતો, એ સારું બન્યું એટલે આપણે મસાલો બનાવી નાખ્યો. અને ખાવામાં તો હું ને ધવલ બે જ છીએ.
સાબજી માટે ચીઝ કાઢ્યું છે, એમને ચીઝ હોય તો મજા આવે છે. અને આ છે આપણું બેટર, તો થોડુંક આમાં લઈને હેલું કરી લઈએ અને બાકીનું બેટર કાઢીને હું મૂકી દઈશ. અને ચટણી આપણે રેડીમેડ લાવ્યા છીએ, કેમ કે ખોલવાનો ટાઈમ નથી મળ્યો મને, તો મેં કંઈ ખોલી નથી. તો બસ જો અહીંયા આપણી ચટણી છે, ટોપરાવાળી ને રેડ દાળિયાવાળી બંને. તો બસ આવું કંઈક છે આપણું જમવાનું. તો હવે પ્લાન એવો છે મારો કે હું ધવલ નાઈન ફ્રેશ થઈને આવે ને ત્યાં સુધીમાં હું મારું બનાવીને જમી લઉં, એટલે પછી એક્સિયાને રાખીને એમને બનાવીને હું આપતી જાઉં તો એમની પાસે બેસે ને રીએ. તો અત્યારે તો જો કે પપ્પા પપ્પા થાય છે એટલે એમની આગળ જ છે, તો આગળ બી એમની આગળ રીએ એવી આશા રાખીએ. ચલો હવે મળીએ ફટાફટ, હું થોડા ઘણા ઢોસા કંઈક બનાવી લઉં પછી એક બે પેપર કેવું. ફાઇનલી આપણા નાગલીના જે ઢોસા કહીએ, રાગી ઢોસા, એ સક્સેસફુલી બની ગયા. તો ત્રણ પેપ બનાવી લીધા છે ઢોસા, મસાલો નાખીને જ બનાવ્યા છે, ચીઝના મસાલો બંને વસ્તુ. આ છે આપણી ચટણી ને આ છે આપણી નારિયેલની ચટણી. તો જે ડર હતો એ બધો ડર નીકળી ગયો અને ફાઇનલી પહેલી વારમાં આપણે સક્સેસફુલી રાગીના ઢોસા બનાવી લીધા. તો હવે ધીમે ધીમેથી રાગી ખાવાનું ચાલુ કરીએ, કેમ કે આમાં કેલ્શિયમ ને ઘણી બધી વસ્તુ હોય છે. તો બસ આપણે બી ટ્રાય કરીશું, પણ ફર્સ્ટ ટાઈમ નાગલીના ઢોસા બની ગયા છે, તો હવે બનાવશું આપણે નાગલીની ઈડલી, રાગીની ઈડલી. જોઈએ કેવી સોફ્ટ બને છે કે શું બને છે એમ. બાકી બાદ તમારામાંથી કોણે કોણે રાગીના ઢોસા ટ્રાય કર્યા છે મને ચોક્કસથી કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને કહેજો.
આપણે વાત થઈ હતી જ્યારે ગાડી લેવા ગયા ને ત્યારે સાયકલની, તો સાયકલ આપણી ઓલરેડી ફિટ કરી લીધી છે અહીંયા અને મસ્ત મજાની સિયાબેનને એક રાઈડ પણ કરાવી દીધી. પણ સાયકલ લેવા જવામાં એટલી માથાકૂટ થઈ એ તમારા લોકો સાથે આપણે શેર કરવાની છે. પહેલાં પ્રજ્ઞાએ ગૂગલમાં સર્ચ કર્યું, ઈ કાર્ટનું જે સેન્ટર છે કુરિયરનું, તો અહીંયા ખલીપુર રોડ ઉપર બતાવતા હતા. તો હું ને પ્રજ્ઞા ત્યાં ગયા, તમે જોયું એમ સિયાબેનને લઈને. તો ત્યાંથી કે અહીંયા નહીં, એ કે મોતીબાગ જવું પડશે તમારે, અહીંયાથી તનિષ્કનો શોરૂમ છે ને એની બાજુમાં જ છે એ કે. તો પછી આ બંને લોકોને ઘરે ઉતારીને હું ગયો ત્યાં તનિષ્કના શોરૂમની બાજુમાં જ્યાં એમનું મેઇન સેન્ટર છે ત્યાં ત્યાં જઈને તપાસ કરાવી. તો એ લોકોનું કહેવાનું એવું હતું કે તમારું પાર્સલ બહુ મોટું છે ને, એટલે કે અહીંયા તો નાના પાર્સલ જ આવે છે, મોટા પાર્સલ તમારે મજેવડી ગેટે કિરણ એસ્ટેટ કરીને છે આખું એક ગોડાઉન, બધા જાત જાતના ગોડાઉનો જ્યાં આવેલા છે ત્યાં તમારે લેવા જવું પડશે. તો આપણે ત્યાંથી મોતીબાગેથી અઢી ગેટી સીધી મજેવડી ગેટે, મજેવડી ગેટે ફાઇનલી આપણે પાર્સલ તો રિસીવ થઈ ગયું, પણ પાર્સલ હતું મોટું ને આપણી પાસે ગાડી નાની. એમાં પછી ડખે ચડ્યું, એ ગોડાઉનમાંથી માન માન મેં બહાર પાર્સલ કાઢ્યું ને પછી રોડ ઉપર આવીને ઘડીક તો ઊભો રહી ગયો, વિચાર્યું કે કીધું અને હાઈકે જાવ આમ નામ કે પછી રિક્ષાને ગોતું. પછી એવું નક્કી કર્યું કે હાલો હવે રિક્ષાવાળા ભાઈને આપણે ગોતીએ અને ઘરે પાર્સલ આપણે પહોંચાડીએ. તો માન માન મહા મુસીબતે રિક્ષાવાળા ભાઈ મળ્યા, એમને રિક્ષામાં પાર્સલ અહીંયા ઘરે પહોંચાડ્યું અને એને રિક્ષા કરીને આપણે પાછા ગયા હતા મારુતિના શોરૂમે, જ્યાં તમે લોકોએ જોયું એમ કે આપણી ગાડી લેવાની હતી. તો ફાઇનલ ફાઇનલી આવું માથાકૂટું થઈ બધી. અત્યારે જીભે લોચા મારે, કારણ કે પૂરેપૂરો ઠાકોડો આજ લાગી ગયો છે હરખાઈનો, એના હિસાબે. અને હવે બસ ખાવા પીવાની વાર છે, પણ કીધું મહાદેવજીની આરતીને બધું પૂરું થઈ જાય ને પછી આપણે ખાઈ લઈએ. પ્રજ્ઞાએ તો ખાઈ લીધું છે, કારણ કે ઓલરેડી સિયાબેન રહેતા નથી, એટલે એક જણ એમને સાચવે ને એક જણ બનાવે ઢોસાને, એવી રીતના બધું હાંજનું વારું પાણી કરવાનું છે. તમારે કોઈને ખાવાની ઈચ્છા હોય નાગલીના ઢોસા તો તમે લોકો બિંદાસ આવી શકો છો. જ્યારે તમે લોકો આવશો ત્યારે આપણે ચોક્કસથી બનાવીશું. પોણા આઠ વાગી ગયા છે અને બહારથી આપણે અંદર શિફ્ટ થઈ ગયા છે, કારણ કે બહાર તો ક્યાંય બેહાય એવું લાગતું જ નથી. ફૂલ ગરમી, નાહ્યો તો એવું લાગે છે કે હજી પાછું નાહવાની જરૂર છે. અને આમાં હું છેતરાઈ ગયો, મેં તો આ હું કેરીનો રસ છે કે શું છે? પણ પછી પ્રજ્ઞાએ કીધું કે તમે જે લાલ ચટણી લઈ આવ્યો છો સ્માર્ટ બજારની બાજુમાં જે મળે છે એ ચટણી છે. મેં કીધું ઢોસા હારે રસ, આ કેવું કોમ્બિનેશન? પણ કંઈ નહીં, અહીંયા આપણો આવી ગયો છે મસ્ત મજાનો નાગલીનો ઢોસો. આ છે આપણી નારિયેલની ચટણી અને આ છે પેલી લસણની નહીં બધી ચટણી લાલ. અને અહીંયા અમારે બેનબાને પણ રૂમમાં શિફ્ટ કરી દીધા છે, કારણ કે બહાર એમના ઠમકા બંધ જ નહોતા થતા, ઉહ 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 એવું થયા જ રાખતું હતું. સારું હાલો તો હવે પેલા વારું પાણી કરી લઈએ, પછી આગળ આપણે પાછા કન્ટિન્યુ કરીએ. આજે ફાઇનલી આપને ઈચ્છા થઈ જ ગઈ છે ગોલો ખાવાની, તો કીધું ગોલો પણ ખાવો છે. બે ત્રણ દિવસ પહેલા તમને લોકોને કીધું હતું સાંજે આપણે હજી એક વસ્તુ ખાવાની બાકી છે, તો એ હતો ગોલો, પણ તે દિવસે આપણે સ્કીપ કર્યો હતો. અને હવે આજે ફાઇનલી ઈચ્છા એવી છે કે રાજકમલમાં જઈએ આપણે. પેલું કેવું કહેવાય, રાણાવાવ ચોક કે નહીં, રાણાવાવ ચોક નહીં, સોરી, રંગમહેલ પાસે આવે છે જૂનો લીમડા ચોક જે કહેવાય છે ને, ત્યાં રાજકમલના ગોલા બહુ ફેમસ છે. તો એ ત્યાંથી લઈ આવશું ને પછી સાંજે સુવારની પહેલાં આપણે આરોગશું. તો એવો બધું પ્લાનિંગ છે અત્યારે તો, પણ જોઈએ છીએ એ પ્લાન આજે પણ સક્સેસ થાય છે કે નહીં. આજ તો જોરદાર ઈચ્છા છે આપને ખાવાની.
જી એ સાહેબજી, રિવ્યુ આપો તમારા નાગલીના ઢોસાનો.
જોર જોરદાર, એકદમ એક નંબર, એક નંબર.
મારા બનાવેલા નાગલીના ઢોસા તમારા એક નંબર. મજા, સ્વાદ ખબર ન પડે નાગલીનો છે, પણ ટેસ્ટ વાઇઝ બહુ મસ્ત લાગે છે.
હમ
અને બીજો શું કહું ખબર છે, ટેસ્ટ સી કેમ સારો લાગે છે વધારે? મોલવાળા બટેકા છે, એકદમ રવો રવો બટેટું રહ્યું, જોરદાર.
હમ
એટલે મેં કહ્યું હવે બટેટા લાવીએ ને તો એ જ લાવવાના.
એ અલગ હતા, પણ એ અલગ હતા ખબર.
બાઈફા, હા એ બાઈફા ને તોય પેલું આપણે લોંદો થઈ જાય કે ચિકાસવાળા થાય કે એવા થાય ને, એવા થયા જ નહીં.
હમ
બહુ મસ્ત બટેટા અને એકદમ સફેદે સફેદ બટેટું રહ્યું.
હમ
અને અહીંના બટેટા આવે ને આપણે ફ્રીજમાં મૂકીએ ને તો એ બટેટું આમ પીળાશ પડતું થઈ જાય કે અલગ કલર થઈ જાય બટેટાનો.
બાકી એટલે પીળાશ ઉપર વયા જાય.
હા હા, આ એકદમ વ્હાઈટે વ્હાઈટ જ રહ્યા. તો બહુ મસ્ત હતા. કિલો બટેટા હતા, ચાર બટેટાનો મસાલો જ હતો તો કમ્પ્લીટ કરી નાખ્યા. હવે બટેટા લાવવાના રહેશે મોલમાંથી.
હમ
બાકી ઢોસો મજા આવ્યો ને? બીજો બની ગયો છે એમના માટે ગરમા ગરમ ઢોસો. તો શું કે પેલા ખાવા જોઈએ કે આ?
આજ બનાવવા હવે.
Okay done. હવે એટલું
ને thank you so much વાલી. નવી રેસીપી પહેલી જ વાર અખતરો ને પહેલી જ વારમાં સક્સેસ. તો thank you thank you thank you so much.
એટલે જ તમારું નામ પ્રજ્ઞા છે.
જોરદાર જમાવટ આવી ગઈ. હમ
પ્રજ્ઞા ધવલ અકબરી કાંઈ નો ઘટે હે ને સબ્જી. અને બનાવવાની હતી ઈડલી, તો તમારા પર દયા આવી ને એટલે મેં કીધું લાવ, મારા વાલાને ઈડલી તો કઈ ભાવતી નથી, બિચારા ખાય નહીં, અને આયા કરીને કહે કે હું ખાઈ લઈ એમ.
ઢોસો બનાવી દો.
એના કરતા મેં કીધું ઢોસો જ બનાવી દઉં, ઈડલી પછી કાલે જોયું જાય બનશે કે એમ.
બહાર મૂકવું એને બળી નું જાય
નહીં, કાંઈ નથી મૂક્યું, પાથરવાનો છે. હું હારે હાર ગુવાર આથું છું.
એવું છે.
હા.